સિહોર નગરપાલિકાના ઓડિટોરિયમનું કામ રાખનાર દ્વારા સમયમર્યાદામાં ડિપોઝિટ લઈને એગ્રીમેન્ટ કરનાર કંપની વિરુદ્ધ નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરીએ કમિશનરને લેખિતમાં ફરિયાદ કરી.
સાહેબ, આપના પરિચય સાથે.
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. સિહોર નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સિહોર નગરપાલિકા વિસ્તારમાં રાજીવનગર રોડ પર આવેલ સિટી સર્વે નંબર 817, 818, 819 ખાતે મોડર્ન ટાઉન હોલ બનાવવાનું કામ સત્યમ કન્સ્ટ્રક્શન કંપનીને તારીખ 25/8/2025ના કારોબારી સમિતિના ઠરાવથી મંજૂર કરવામાં આવેલ. ત્યારબાદ આ કંપનીને તારીખ 9/9/2025ના રોજ લેટર ઓફ ઇન્ટેન્ટ આપવામાં આવેલ અને આ જે કામ છે એ અંદાજિત 3% ઊંચા દરથી આશરે 7 કરોડ 36 લાખનું કામ આપવામાં આવેલ અને આ માટે ટેન્ડરની શરત અનુસાર આ જે કંપની છે એને ડિપોઝિટની રકમ તારીખ 9 તારીખે લેટર ઓફ ઇન્ટેન્ટ આપ્યું તો એનાથી 5 દિવસમાં ડિપોઝિટની રકમ જમા કરીને નગરપાલિકામાં એગ્રીમેન્ટ કરીને વર્ક ઓર્ડર મેળવી લેવો એ અંગે એમને જણાવેલ. અને જો આપેલ સમય મર્યાદામાં જરૂરી એગ્રીમેન્ટ નહીં કરવામાં આવે તો આ બાબતે નગરપાલિકા દ્વારા નિર્ણય કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એવું જણાવેલ. પરંતુ અમને જ્યાં સુધી માહિતી મળી છે ત્યાં સુધી એમના એગ્રીમેન્ટ હજી થયા નથી. 5 દિવસના બદલે આશરે દોઢ મહિના કરતાં વધારે સમય વયો ગયો, તેમ છતાં પણ એના એગ્રીમેન્ટ કરવામાં આવ્યા નથી. આથી આજરોજ કમિશનરશ્રીને અમે પત્ર લખ્યો છે કે આમાં નિયમનો ભંગ કરેલ હોય આ અંગે તાત્કાલિક અસરથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને જે આ સત્યમ કન્સ્ટ્રક્શન કંપનીએ જે શરતોનું પાલન નથી કર્યું તો તેના વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા માટે અમે આજરોજ માંગણી કરી છે.